GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ છઠ્ઠો, ભાગ પહેલો, બજાર, પાઠ છઠ્ઠો છે, આપણે શરૂ કરીએ. પાંચ પાઠ પૂરા થયા. ઘણા બધા વિદ્યાર્થીઓ એક વાક્યના હેતુલક્ષી ટૂંકા પ્રશ્નો ત્રણ ગુણના અને બે ગુણના, ત્રણ ગુણના અને પાંચ ગુણના આ પ્રશ્નો બધા તૈયાર કરીને લખે છે. સારું કહેવાય. લખશો તો વધારે યાદ રહેશે. વાંચો તો ત્રણ વખત, એના કરતાં એક વખત લખશો તો વધારે તમને મગજમાં બેસશે. અને પ્રશ્ન લખી એના મુદ્દા ખાસ લખવાના. ઘણા બધા એવું પણ કરે કે પ્રશ્ન લખી અને બધા મુદ્દા લખે કે આ પ્રશ્નના જવાબમાં આ પાંચ મુદ્દા, દસ મુદ્દા, અગિયાર મુદ્દા એ તમારે લખવું જોઈએ. પરિબળો છે, એના લક્ષણો છે, કાર્ય છે, એ બધા તમે લખશો તો વધારે એ પ્રશ્ન ગણિત જેવું છે અર્થશાસ્ત્ર. એટલે પાંચ પાઠના પ્રશ્ન લખવાના, નોટ બનાવવી ફરજિયાત નથી, પરંતુ લખશો જેટલી વખત, એકવાર, બે વાર, જે યાદ ન રહેતું હોય, સમજાતું, બે ત્રણ વાર લખો તો વધારે યાદ રહે. ગણિત જેવું કામ છે. એવું બીએમાં કરો, એસપીમાં પણ તમારે લખવાનું, ભલે આ થિયરીના વિષયો, તો જ વધુ ગુણ આવશે તમને. અને બારમા ધોરણ પ્રમાણે જ અમે બધા તૈયારી કરાવીએ છીએ, એટલે અને સરસ મજાના પ્રશ્ન લખી શકીએ. નવો અભ્યાસક્રમ છે તમારા માટે, તો સરસ આપણે લખીને કરશો તો વધારે અનુકૂળ રહેશે. એટલે વારંવાર મારે કહેવું પડે. હવે છઠ્ઠો પાઠ લઈએ આપણે. થોડાક પાછળ છીએ પરંતુ વાંધો નહીં આવે. રજાઓના દિવસોમાં પણ અમે મૂકશું લેક્ચર, અને જેમ બને એમ આપણો કોર્સ પૂરો થાય એવા પ્રયત્ન તો કરીએ છીએ, પરંતુ ઝડપથી નહીં થઈ જાય અને આપણે ધીમી ગતિએ સમજીએ. જેટલું કરીએ એટલું સરસ તૈયાર કરીએ અને બધા વાંચતા રહે એટલા માટે સમજાય એ રીતે આપણે આગળ જઈએ છીએ. તો છઠ્ઠા પાઠમાં બજાર. હવે ખરેખર અર્થશાસ્ત્ર અહીંથી શરૂ થાય છે આમ તો, કે સામાન્ય રીતે બજાર કોને કહીએ છીએ આપણે? કે જે સ્થળે વસ્તુઓ અને સેવાનું ખરીદ વેચાણ થાય તેને આપણે બજાર કહીએ. એકડીઓ ઊભી હોય ને દુકાનો હોય ને કાપડ બજાર ને મોચી બજાર ને આપણે કેવી બજારના નામ આપ્યા છે ને બધા, એ તો સામાન્ય અર્થ છે. પણ એ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ બજાર કોને કહેવાય એના લક્ષણો જોઈએ ને. ઘણા લક્ષણો આવતા હતા, આ વખતે વિભાગ પાડીને લક્ષણો આપ્યા છે, થોડાક લક્ષણો કાપી નાખ્યા છે, પણ છતાંય બજારનો અર્થ સમજશું એટલે ખ્યાલ આવશે કે અર્થશાસ્ત્રમાં બજાર કોને કહેવાય.
તો જે ખરીદ વેચાણ થાય એને બજાર આપણે કહેતા હોય કે આપણે લેવું હોય, કોઈ ખરીદનાર હોય ને કોઈ વેચનાર હોય સામે, એને બજાર કહેતા. પણ આપણો બજાર વિશેનો ખ્યાલ એક ભૌગોલિક વિસ્તાર પૂરતો જ મર્યાદિત હોય, પણ અર્થશાસ્ત્રમાં બજારનો ખ્યાલ બહુ વિસ્તૃત વિસ્તૃતપૂર્વક વિસ્તારથી સમજાવ્યો છે આપણને. તો બજારનો અર્થ હવે જોઈએ તો અર્થશાસ્ત્રમાં વસ્તુ કે સેવા બે વસ્તુ જોવાની છે. વસ્તુ એટલે ભૌતિક અને સેવા એટલે અભૌતિક. બે પ્રકારની વસ્તુ છે. ભૌતિક વસ્તુ અડી શકાય, જોઈ શકાય, સ્પર્શી શકાય, પણ અભૌતિક વસ્તુ એવું છે શિક્ષણ સેવા, ડૉક્ટરની સેવા, વકીલની સેવા, કોઈ પણ આવી સેવાને પણ બજાર હોય છે કે જે તમે પૈસા આપીને સેવા ખરીદો છો. તો વસ્તુ અને સેવા એ બંને જ વસ્તુને ધ્યાનમાં રાખીને આખું પ્રકરણ ભણવાનું છે આપણે. ખાલી માલની જ લે વેચ, જે આપણને વસ્તુની જરૂરિયાત પડે એનું જ વેચાણ થાય, એની જ ખરીદી થાય એવું નહીં, પરંતુ સેવાઓની જરૂર પડે છે એનું પણ ખરીદ વેચાણ થાય. એટલે અર્થશાસ્ત્રમાં વસ્તુ સેવાના ખરીદ વેચાણના હેતુથી જે ખરીદનાર અને વેચનાર એકબીજાના પ્રત્યક્ષ અને પરોક્ષ સંપર્કમાં આવે. ખરીદનારાય હોય અને વેચનાર હોય, એકલાથી બજાર ઉદ્ભવતું નથી. પ્રત્યક્ષ એટલે સામે સામસામે વસ્તુ હોય અને પૈસા ચૂકવીને આપણે વસ્તુ લેતા. પરોક્ષ એટલે કે તમે જે ટેલિફોન કે ઓનલાઈન, અત્યારે તો ઓનલાઈન બહુ સરસ સમજાય જાય એવું છે અને બધા તમે એ વસ્તુ પ્રાપ્ત કરો છો કે ઓનલાઈનથી ઓર્ડર લખાવો, એ કોણ વેચનાર છે એનું મોઢું તમે નથી જોતા, વસ્તુ પણ તમે જોતા ફોટામાં જુઓ છો, પણ એ કેવી આવશે, શું આવશે એ ખબર નથી. એને પરોક્ષ રીતે એ પણ બજાર હવે ઉદ્ભવે છે. એવું કોમોડિટી હતું. કોમોડિટીમાં પડવા જેવું નથી, એની વાતો હજી આગળ કરીશ. કોમોડિટી એટલે એ પરોક્ષ બજાર છે કે જે તમે કેટલો માલ ખરીદી શકો પણ તમારી પાસે માલ આવે નહીં, વસ્તુ આવે નહીં. જે પૈસા ચૂકવો, પેટ્રોલ લઈ શકો, સોનું લઈ શકો, કઠોળ લઈ શકો, તેલ લઈ શકો, કાપડ લઈ શકો, પણ વસ્તુ તમારી પાસે આવે નહીં. એ ખરીદો ને પાછું જ્યારે તમારે ભાવ વધે તો વેચી શકો છો અથવા તો ઘટે ત્યારે પણ વેચી શકો છો. તમારે પૈસાની જરૂર હોય ત્યારે ગમે ત્યારે એ વસ્તુને ગમે એટલા જથ્થામાં ખરીદી શકો છો. પેટ્રોલે ખરીદી શકો, ભલે તમારી પાસે ટેન્કર ન હોય, ટાંકા ન હોય, પરંતુ એ ખરીદી કોમોડિટી આખું જુગાર જેવું એક સટ્ટા બજાર જેવું એ વ્યવસ્થા છે પરોક્ષ બજાર.
એટલે સામે સામે વેચનાર ખરીદનાર આવતા નથી અને છતાંય લાખો રૂપિયાનું બજાર ઉદ્ભવે છે, લે વેચ થાય છે. એટલે પ્રત્યક્ષ અને પરોક્ષ સંપર્કમાં આવે તે વ્યવસ્થાને આપણે બજાર કહીએ છીએ. પણ સેમ્યુઅલ્સ જે સેમ્યુઅલ્સના શબ્દમાં કહીએ અર્થશાસ્ત્રી પ્રોફેસર, તો એને બહુ સરસ આપણને સમજાવ્યું છે કે બજાર એટલે એક એવી કાર્ય પ્રણાલી છે કે જ્યાં ખરીદનાર હોય, વેચનાર, વસ્તુ, સેવાની કિંમત અને જથ્થાના પ્રમાણે એ નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે. જો આપણને બધાય પરિબળો કહી દીધા, જે પરિબળો તરીકે અહીંયા લક્ષણો આપણે ભણશું. પહેલાં પરિબળો આવતા જૂના કોર્સમાં, લક્ષણ ને પરિબળ બધું એક જ. તો ખરીદનાર અહીંયા હોવો જોઈએ, વેચનાર હોવો જોઈએ. પછી તમે સેવાની કિંમત અથવા તો વસ્તુ અથવા સેવાની બે કિંમત તમે નક્કી કરો તો જ તમે બજાર ઉદ્ભવશે. જો તમે ભાવ પૂછીને ચાલે જશો તો એક વેચનાર ત્યાં જ ઊભો રહેશે, ખરીદનાર ચાલતો થશે, તો બજાર ઉદ્ભવશે નહીં. આખો દિવસમાં એની વસ્તુ વેચાશે. એટલે કિંમત પણ પરવડતી હોવી જોઈએ. એના વિશે કિંમત સૌથી અગત્યનું પરિબળ છે આમાં બજારમાં. જેમ માંગ અને પુરવઠામાં કિંમતનું પરિબળ અગત્યનું હતું, એમ બજારમાં પણ કિંમત એ પરિબળ અગત્યનું છે. તો સેવા એ વસ્તુ અને સેવાની કિંમત, તો જ એ બજાર ઉદ્ભવશે. નહીંતર મોંઘી ફી હશે તો તમે એમાં શિક્ષણ લેવા નહીં જાઓ અથવા તો એ દવાખાને નહીં, તમને પરવડતું નહીં હોય તો કિંમત એ નહીં નક્કી થઈ શકે, તો તમે એ સારી વસ્તુ હશે તો પણ એ ખરીદી શકશો નહીં, કારણ કે એ કિંમત સૌથી અગત્યનું પરિબળ છે. અથવા જથ્થાનું પ્રમાણ કેટલું લેવું છે, એની પાસે પુષ્કળ છે, તમારે સો ગ્રામ, પાંચ પાંચસો ગ્રામ, કિલો, પાંચ કિલો, એક ટન, બે ટન, કેટલી વસ્તુ એનું પ્રમાણ નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે, ખરીદનાર ને વેચનાર સંપર્કમાં આવે કે કિંમત પરવડતી હોય, કેટલી વસ્તુ લેવી, કેવી સેવા લેવી એ નક્કી કરીને સામે હોય, જે પ્રત્યક્ષ એના ઉપર વધારે ભાર આપ્યો. એ પરોક્ષ બજારને, હા, સેમ્યુઅલ છે એ પરોક્ષ બજારને મહત્ત્વ આપતા નથી. બજાર એને જ કહેવાય કે સામે ખરીદનાર ને વેચનાર હોવા જોઈએ, સાથે જથ્થો પણ હોવો જોઈએ અને કિંમત પણ પરવડતી હોવી જોઈએ. આમ લે વેચ સામે થાય, એકબીજા હોય એને બજાર એ કહે છે. તો હવે બજારના ઘટકો, બજારના લક્ષણો જોઈએ તો એની વ્યાખ્યા ઉપરથી આપણને સમજાય કે ખરીદનાર ને વેચનાર હોય. બજારના વસ્તુ સેવા ખરીદનાર અને વેચનાર હોવા ફરજિયાત છે.
ખાલી વેચનાર હોય, કોઈ લેનાર ન હોય, ખરીદનાર, તો એ બજાર ઉદ્ભવશે નહીં. એક દી બે દી ઊભો રહીને જતો રહેશે. લેનાર છે પણ ખરીદ હા લેનાર છે એટલે કે ખરીદનાર છે પણ વેચનાર નથી ત્યાં કોઈ, તો પણ બજાર નહીં ઉદ્ભવે. એટલે બંને હોવા જોઈએ, લેવાવાળા અને વેચવાવાળા, એટલે ખરીદનાર અને વેચનાર બંને ત્યાં હોવા જોઈએ. પછી તેઓ દ્વારા જ પોતાના અંગત હેતુસર જે વિનિમય કરવામાં આવે છે તેને ખરીદ વેચાણની પ્રક્રિયા કહેવામાં આવે છે. કઈ વસ્તુ જોઈએ છે, શેની આપલે થાય છે, શેનો વિનિલય વિનિમય થાય છે? એક નાણાં આપે ને વસ્તુ આપે, નાણાં આપીને સેવા આપે, જે પૈસા આપીને સેવા કે વસ્તુ આપે છે, એવી પ્રક્રિયા હોવી જોઈએ એમ કહે છે. ખરીદનાર વેચનાર વચ્ચે વિનિમય થવો જોઈએ. જો વિનિમય ન થાય તો એ બજાર, ખરીદનારા આટા મારતા હોય અને વેચનારા એ ઘણા બધા ઊભા હોય, પણ એ વસ્તુ જ ન લે તો એ બજાર ઉદ્ભવશે નહીં. એટલે બજારનું જે ખરીદનાર વેચનાર એક મુખ્ય લક્ષણ છે, એમાં બંનેનો વિનિમય થવો જોઈએ. અહીં વેચનાર પોતાનો નફો મહત્તમ કરવાનો ઉદ્દેશ હોય છે. જે વેચનાર એમ છે કે હું વધુમાં વધુ નફો કમાવ અને વધુમાં વસ્તુ વસ્તુ વેચીને ઝાઝું કમાવ, ઝાઝું નફો મેળવું, એવો એનો ધ્યેય હોય છે બજારની અંદર. પણ ખરીદનારને એમ હોય કે વસ્તુમાંથી મળતો સ જે સંતોષ છે એ મહત્ત્વનો હોય છે એને, કે હું જે પૈસા ચૂકવું છું એના બરાબર પ્રમાણે મને વસ્તુ, સેવા કે વસ્તુ બંને મળે છે, તો સંતોષ છે એ વધુમાં વધુ પ્રાપ્ત થાય. જો હું આટલા રૂપિયામાં આવી સરસ વસ્તુ લાવ્યો, એ કરવાનો હેતુ એ પ્રક્રિયા જન્મ લે છે બજારની અંદર. વેચનાર પોતે વધુ નફો કમાવા માટેના ઉદ્દેશથી ત્યાં વેચતો હોય અને ખરીદનાર એમ હોય કે હું બે ચાર જગ્યાએ ભાવ પૂછી અને વધારેમાં વધારે મને સંતોષ મળે અને સારી વસ્તુ પ્રાપ્ત થાય, એ બજારની અંદર ઉદ્ભવતું હોય છે. એટલે ખરીદનારા હોવા જોઈએ અને વેચનારા હોવા જોઈએ, એક પેલું લક્ષણ. બીજું છે, આ સિવાય તમે લખી શકો છો ઘણું બધું, ખરીદનાર વેચનાર બેમાંથી એક હોય તો એ બજાર ઉદ્ભવે નહીં. હવે વસ્તુઓ કે સેવાઓ, જો બજાર કેને કહેવાય? ખરીદનાર વેચનાર હોય અને વસ્તુ અને સેવા ત્યાં હાજર હોવી જોઈએ. એટલે કે બજારમાં માંગ પામતી અને વેચાણ થતી વસ્તુ કે સેવાઓ હોવી જરૂરી છે.
જેમ ખરીદનાર અને વેચનાર હોવા ફરજિયાત, એમ વસ્તુ હોવી જોઈએ. આપણી કોમોડિટી છે એમાં વસ્તુ હોતી નથી. એ બજાર આમ તો કહેવાય ને, એ જુગાર કે સટ્ટો કહેવાય છે કે એટલાની વસ્તુ લે અને આપણા ખાતામાં પૈસા પડ્યા હોય, એમાંથી ઓટોમેટિક કપાઈ જાય. જેટલી વસ્તુ ખરીદો, પાછી તમે વેચો ત્યારે એમાં જમા થઈ જાય. વસ્તુ તમારી પાસે આવતી નથી અને છતાં એ બજાર ઉદ્ભવે, એને માટે અર્થશાસ્ત્ર એને બજાર કહેતું નથી. એટલે વસ્તુ અને સેવા હોવી જોઈએ. બજારમાં જે માંગ છે એને વેચ વેચાણ થતી વસ્તુ કે સેવા હોવી જરૂરી છે. અમારી પાસે કાંઈ નથી, હું બજારમાં ઊભો રહી જાઉં કે હાલો ભાઈ, ટમેટાં દસ રૂપિયે કિલો, દસ, પણ ટમેટાં હોય જ નહીં તો. અટાણે એંસી રૂપિયે કિલો હોય અને હું એમ દસ રૂપિયાના વેચવા માંડું, પણ મારી પાસે વસ્તુ જ ન હોય તો કોઈ ગાંડા કહે ને કે આની પાસે તો એ બજાર ઉદ્ભવે નહીં. એટલે વસ્તુ અને સેવા હોય જોઈએ. હવે હું મારી પાસે જે કાંઈ જ્ઞાન છે, એટલે કે સેવા, ચાલો ભાઈ, હું દવા આપું છું બધાને દસ રૂપિયામાં તાવ, શરદી, ઉધરસ માટે, કોઈ લે? કેટલાય મરી જાય. એટલે આપણી પાસે સેવા માટે પણ જે ડિગ્રી અથવા તો જ્ઞાન હોવું જોઈએ, તો જ એ બજાર ઉદ્ભવે. એટલે તમે એમ કહો, લાવો હું પીરિયડ પાંચ દસ લઈ લઉં, હમ પાંચસો રૂપિયાનો પંદરસોનો પીરિયડ પડે છે, હું સો રૂપિયામાં લઉં. ડિગ્રી હોવી જોઈએ. એટલે વસ્તુ અને સેવા બે હોવી ફરજિયાત છે, હાજર. બજારમાં ઉત્પાદક કે વેચનાર પોતાનો નફો મહત્તમ કરવાના આશયથી વસ્તુઓ કે સેવાનો વિભિન્ન પ્રકાર તેમજ સ્વરૂપો બહાર પાડે છે. બહુ સરસ મજાની વાત કરી કે વસ્તુ અને સેવાના જે ઉત્પાદક છે, વેચનારાઓ છે અથવા તો કારખાનાવાળા ઉત્પાદન કરે છે અથવા ખેડૂત છે, એ પોતે વધુમાં વધુ નફો કમાઈ શકે એના માટે એને શું કરવું પડે? એ તો એ વસ્તુમાં કંઈક નવીનતા લાવવી પડે. સેવાઓ અને વસ્તુઓમાં બંનેમાં વિભિન્નતા આવે તો એનું સ્વરૂપ બદલાય, તો એ વધારે વેચાય ને વધારે નફો કમાઈ શકે. પણ એકની એક વસ્તુ એ વેચે અને તો એનો જે લિમિટ હોય એટલું જ ઉત્પાદન કરે ને એટલો જ નફો એ કરી શકે. એમ સેવામાં પણ અમુકનું મોનોપોલી હોય કે જે ઘણી બધી સસ્તી સેવાઓ આપતા હોય, પરંતુ ત્યાં એક પણ ગ્રાહક આવતો ન હોય, બે ત્રણ ચાર ગ્રાહક આવતા હોય અને એક મોંઘામાં મોંઘી વસ્તુ ત્યાં લાઈનો હોય.
તો કંઈક નવીનતા, કંઈક વિભિન્નતા, બીજાથી અલગ પ્રકારનું આપણે વેચાણ કરીએ એવી આપણી પાસે વસ્તુ અને સેવાકીય જ્ઞાન હોય તો આપણે વધુ નફો કમાઈ શકીએ. એટલે બજારમાં ઉત્પાદક, વેચનાર પોતાનો નફો મહત્તમ એટલે કે વધુમાં વધુ કરવાના આશયથી વસ્તુ કે સેવાઓમાં વિભિન્ન પ્રકારો તેમજ એના સ્વરૂપો બહાર પાડે છે. નવું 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 આવતું જ જાય છે વર્ષો. એ જુઓ તમે, સમય જતાં જતાં નવી નવી વસ્તુમાં નવું નવું એ કોમર્સના વિદ્યાર્થી કરી શકે કે કેમ આપણું વેચાણ વધારે થાય. વસ્તુ તો બધા પાસે એકની એક વસ્તુ કેટલી કેટલાય ઉત્પાદક કરતા હોય, તો આપણી વસ્તુમાં શું કંઈક નવું આવે કે જે આપણે વધુ વેચી શકીએ, કયો ગુણ એવો અંદર ઉમેરીએ કે જાહેરાતમાં આપણે એ કેવી રીતે એની જાહેરાત કરીએ કે એ વસ્તુ વધુ વેચાય, એ સૌથી અગત્યનું છે. એટલે ખરીદનાર વસ્તુઓ સેવાનો ઉપભોગમાંથી પોતાનો સંતોષ મહત્તમ કરવાનો, જેમ વેચનાર એનું સ્વરૂપ અને સેવા બદલાય છે એમ ખરીદનાર પણ જે પૈસા આપે છે એ વસ્તુ અને સેવામાંથી એને વધારેમાં વધારે સંતોષ મળે એટલા માટે વસ્તુ અને સેવાનું આદર્શ સંયોજન ખરીદે છે. ખાલી પૈસા આપીને વસ્તુ લઈ લે, સેવા લઈ લે નહીં, વધુ એને શું ઉપયોગમાં આવે છે અને વધારે શેમાં સંતોષ થાય છે એ વસ્તુ અને સેવા જ ખરીદી શકશે. જે ટમેટાની રેકડી ચાર પાંચ ઊભી હોય, બધા જ પોતપોતાના ભાવ પ્રમાણે વેચતા હોય, એક દસના કિલો, એક પચીસના કિલો, એક પાંત્રીસના કિલો અને એક ચાલીસના કિલો, તો કઈ વસ્તુ આપણે ખરીદવી, કયા રેકડીમાંથી આપણે કે કયા શોપમાંથી આપણે ખરીદી કરવી એ પોતાની આવક, કિંમત. આમ તો કિંમત પહેલાં પરિબળ લેવાની જરૂર હતી, પરંતુ અહીંયા આપણને છેલ્લે આપ્યું છે. એટલે સૌથી એ આપણને પડવર્તી અને એમાં સંતોષ થાય. પેલો દસના કિલો લેશે એમાં એને સંતોષ થશે કે જો હું વીસ રૂપિયાના બે કિલો લાવ્યો, પહેલાં વીસ રૂપિયાના પાંચસો ગ્રામ જ મળે, ચાલીસ ભાવ છે, તો કિંમતથી વધારે એને સંતોષ મળે છે. એ વાત આપણે બજાર ત્યારે ઉદ્ભવે છે કે ગ્રાહક, ખરીદનાર એ જે પોતાનો સંત પૈસા જે આપે છે એમાં એને સંતોષ છે અને વેચનાર વધુમાં વધુ નફો મેળવવા માટે પ્રયત્ન કરે છે. એટલે વસ્તુ, સેવા, ખરીદનાર, વેચનાર અને ત્રીજું પરિબળ કે લક્ષણ એ સંપર્ક છે. બજારમાં વસ્તુ કે સેવાના ખરીદનારા અને વેચનારા એક અથવા બીજા પ્રકારે એકબીજાના સંપર્કમાં આવે.
આ સંપર્ક પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપનો હોઈ શકે. જે હવે તો ઘણી રીતે સંપર્ક થાય, ટેલિફોન, ઓનલાઈન શોપિંગ એ પણ ભણવામાં આવી ગયું, આ નહોતું. સંપર્ક એટલે સામસામે વેપારીઓ હોવા જોઈએ, વસ્તુઓ થવી જોઈએ, ભાવ પરવડતો હોવો જોઈએ, ત્યારે એ સંપર્ક થઈ શકતો. કે બજારમાં વસ્તુની સેવા ખરીદનારા અને વેચનારા એક અથવા બીજા પ્રકારે એકબીજાના સંપર્કમાં, એટલે બીજા પ્રકારે આપણને કીધું ટેલિફોન શોપિંગ, ઓનલાઈન એ બીજો પ્રકાર. એક પ્રકાર એટલે સામસામે વેપારીઓ હોય અને ગ્રાહકો હોય સામે, એટલે ખરીદનારા હોય અને વેચનારા હોય, એ પ્રત્યક્ષ અથવા તો પ્રત્યક્ષ જ ભણવાનું હતું આજ સુધી, પણ પરોક્ષ સ્વરૂપનું એ હોઈ શકે. હવે પરોક્ષ શબ્દ ઉમેરાઈ ગયો, જેમાં ટેલિફોન શોપિંગ, અહીંથી દિલ્હીથી માલ મંગાવો, બોમ્બેથી માલ મંગાવો હોય કે વિદેશથી, તો એક ફોન કરી દે. અને હવે તો ઓનલાઈન શોપિંગ એ ફોન કરતાંય આધુનિક આવી ગયું. પહેલાં ફોન કરતા કે પચાસ ગુણી અથવા તો પચાસ બોક્સ આ પ્રકારના મને બૂટ અથવા તો પચાસ બોરી છે એ ચોખા પંજાબથી ફોન કરીને એ ટેલિફોનથી ખરીદી કરતા હતા. એટલે ઓર્ડર કરે અને માલ આવી જાય, એના સામે પૈસા એ બેંકમાં અથવા તો એ એ લઈ જતા હતા અથવા તો ડ્રાફ્ટથી મોકલતા હતા. એટલે જેમ જેમાં તમે વસ્તુઓ કે સેવાઓની જાત ખરાઈ કરી ટેલિફોન દ્વારા વસ્તુ સેવાની ખરીદીના ઓર્ડરનો આદેશ આપો છો કે તમારે જોતું હોય તો ફોન કરી દો, એટલે વસ્તુ ઘરે આપી જાય. પ્રોવિઝન સ્ટોરવાળો હોય અથવા તો મોટા વેપારીઓ ખરીદી કરતા હોય ફોન દ્વારા. આવું આપણું એ પરોક્ષ રીતે, પ્રત્યક્ષ નહીં, સામે હોય જ નહીં, એ પરોક્ષ રીતે આવો વેપાર ટેલિફોન શોપિંગથી થતો હતો. જ્યારે સેવાઓનો પણ ટેલિફોનથી પૂછી, ફોન પૂછો તમને ન આવડે. અને અત્યારે આપણે જોઈએ છીએ આ શિક્ષણ પણ ઓનલાઈનથી ભણવાનું થયું, એ પરોક્ષ જ છે, પ્રત્યક્ષ નથી. સામ સામે તમે બેઠા હો અને અમે વેચનાર જ્ઞાનને વેચીએ છીએ, અમે તમે ખરીદો છો વિદ્યાર્થીઓ. હવે ઓનલાઈન તમે સામે પ્રત્યક્ષ નથી, અમારી સામે પરોક્ષ રીતે જ્ઞાન લઈ રહ્યા છો, ખરીદી કરી શકો છો. એટલે ઓનલાઈનથી જેમાં તમે ઇન્ટરનેટના માધ્યમથી જે તે વસ્તુ અથવા સેવા, વસ્તુ એટલે આપણે જે કાંઈ જોતી હોય એ વસ્તુ ઘરની અંદર, અને સેવા એટલે જ્ઞાન, ડૉક્ટરી સેવા, વકીલની સેવા, ઘણી પ્રકારની સેવાઓ છે. અને એ મુજબ જે વસ્તુ કે સેવા ખરીદનારના ઓર્ડર આદેશ આપે છે અને આપણી પાસે વસ્તુ કે સેવા મળી જાય છે, એવી રીતે ઓનલાઈન શોપિંગ પણ તમે કરી શકો છો. આમાં ખરીદનાર વેચનાર પરોક્ષ હોય છે, પ્રત્યક્ષ સામસામે આપણે વેપારીને કે જોઈ શકતા નથી, એટલે પરોક્ષ સંપર્ક એ હોય છે એવું યાદ રાખજો. વધારે સરસ સમજાય એવું અને વધુમાં વધુ લખી શકો એવું પ્રકરણ છે. તો હવે આપણે કિંમત અને બજારની સ્થિતિની જાણકારી એ બે લક્ષણો જોઈએ તો જ બજાર ઉદ્ભવે. તો કિંમત એ સૌથી અગત્યનું પરિબળ છે કે બજારમાં ચોક્કસ સમયે કોઈ એક વસ્તુ કે સેવાની કિંમત નક્કી થયેલી હોવી જોઈએ. એટલે ભાવ એક હોય કે અત્યારે એંસી રૂપિયા ટમેટાં છે, પણ પુરવઠો વધારે આવે અને માંગ માંગ તો રહેવાની છે, અને ત્યારે પુરવઠો બજારમાં વધુ ઠલવાય ત્યારે કિંમત ઘટી જતી હોય, પણ માંગ એટલી જ રહીને પુરવઠો ન હોય તો કિંમત વધી જતી હોય. તો બજારમાં વસ્તુ કે સેવાની કિંમત વસ્તુ અને સેવાની માંગ અને તેના પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે અને તો જ બજાર ઉદ્ભવે છે કે અછતના સમયે અથવા તો એ વસ્તુ પછી આવી જ શકે એમ ન હોય બજારની અંદર, ક સિઝનની હોય ત્યારે એના ભાવ વધી જતા હોય છે અને જ્યારે બહુ જ ઉત્પાદન થતું હોય, માંગ તો એટલી ને એટલી જ હોય ત્યારે એ કિંમત ઘટી જતી હોય છે. જે અનુસાર બજારમાં વસ્તુ કે સેવાની કિંમત વસ્તુ કે સેવા ખરીદનાર સેવાની ખરીદનારાઓની માંગ અને વસ્તુ સેવા અને વેચનારાઓ દ્વારા અપાતા પુરવઠા દ્વારા નક્કી થાય છે. કિંમત કેમ નક્કી થાય? કેટલી માંગ છે અને કેટલો પુરવઠો છે એના ઉપર કિંમત વધઘટ થતી હોય છે. જો પુરવઠો બજારમાં પુષ્કળ હોય, કોઈ લેનાર ન હોય તો ભાવ ઓછા થઈ જાય અને ખરીદનારા વધારે હોય અને માંગ વધારે હોય ખરીદનાર એટલે પુરવઠો બજારમાં ન હોય તો કિંમત વધી જતી હોય છે. બજારની અંદર કિંમતનું પરિબળ એ મુખ્ય હોય છે અને બજારની સ્થિતિ અંગેની જાણકારી પણ ખરીદનારને અને વેચનારને બંનેને હોય છે. ખરીદનાર, તમે વસ્તુ લેવા જાઓ તો એ હમણાં એક ઉદાહરણ આપું, પહેલાં જોઈ લઈએ આમાં કે બજારની સ્થિતિ અંગેની જાણકારી વસ્તુ કે સેવા ખરીદનાર અને વેચનારને હોવી જરૂરી છે. જે ખરીદવા જાય છે એને કિંમત અંદાજિત કિંમત ખબર હોવી જોઈએ. દાખલા તરીકે તમે દૂધ લેવા મમ્મી મોકલે તો એટલે આલે હજાર રૂપિયા દૂધ લેતો, તો તમને આટલા બધા પૈસા આપ્યા.
અથવા તમને એમ કહેશે હાલે બે રૂપિયા લીટર દૂધ લેતો, તો તમને ખ્યાલ થશે મમ્મી પચાસનું લીટર આવે છે, ચાલીસનું લીટર આવે, આ બે રૂપિયાનું કાંઈ ન આવે. કયું? એટલે જાણકારી હોવી જોઈએ. તમે જે ખરીદવા જાઓ છો, સોનું ખરીદવા જાઓ છો, ત્યારે એમ કે હાલે બસો રૂપિયા જા કાનની બુટી લેતા, તમને ખબર છે, જાણકારી હોવી જોઈએ. બજારમાંથી ટમેટાં લેતા વાલે પાંચસો રૂપિયા, તમને એમ થાય હું આખી રેકડી લેવી હશે. એટલે અંદાજિત કિંમતની ખબર છે કે વીસ રૂપિયા, ચાલીસ કે પચાસ કે સો રૂપિયા ભાવ હોય, એથી વધારે ન હોઈ શકે. અત્યારે શું છે, એટલે બજારની સ્થિતિ અંગેની જાણકારી ખરીદનારને હોય છે અને વેચનારને પણ હોવી જોઈએ કે કેટલામાં માલ વેચવો જોઈએ. મન પડે એવા ભાવે લઈ શકતા નથી. આ સૌથી અગત્યનું પરિબળ છે. એટલે ગ્રાહકને જાણકારી હોવી જોઈએ. બરાબર? એની બજારમાં ફુગાવો અથવા મંદીના વલણો હોય અથવા કોઈ કુદરતી કે માનવીય આફત આવી હોય તેવા સંજોગોમાં ઉત્પાદન, વેચાણ કે ખરીદ સંદર્ભમાં યોગ્ય સમયે યોગ્ય જથ્થાને અનુસરતા નિર્ણયો લઈ શકાય. જ્યારે ઇમરજન્સી, કુદરતી પરિબળો, એવી આફતો, યુદ્ધ, અતિવૃષ્ટિ કે દુષ્કાળ, એવા સમયમાં જે ભાવ છે વધઘટ થતા હોય છે, એવા સંજોગોમાં આપણને જાણ હોવી જોઈએ કે અત્યારે આ મોંઘું છે તો કેટલી વસ્તુ લેવી ને આપણે કેટલી જરૂરિયાત છે એ પ્રમાણે આપણે એની માંગ કરતા હોઈએ છીએ અને વેચનાર પણ એ રીતે એના ભાવો લેતા હોય છે પુરવઠા પ્રમાણે, માંગ પ્રમાણે. એટલે ખરેખર બજારમાં ખરીદનારને વેચનારને એ વસ્તુની કિંમત કેવી હોવી જોઈએ એની જાણકારી હોય. કહો કે કે હું ટમેટાં આજે લઈને વેચું, મને બહુ પૈસા મળશે, હમ કે હું બસોના કિલો વેચીશ, તો એ બસોના કિલો બધા જ વીસ ને ત્રીસના વેચતા, આપણા બસોના વેચાય. એટલે વેચનારને પણ ખબર હોવી જોઈએ કે મને કેટલામાં આવ્યું ને મારે કેટલામાં વેચવું જોઈએ. ઉત્પાદકે પણ કારખાનામાં જે માલ ઉત્પન્ન કર્યો છે એ કેટલામાં વેચશે, કેટલામાં પડતર કે મન પડે એટલા ભાવ લઈ શકતા નથી. ઓછા લઈ શકે, પણ એ બસો રૂપિયામાં એક આઈટમ તૈયાર થઈ હોય, એનો ખર્ચ, સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ, અને એમ કહે કે હું હજારમાં વેચું તો એ ન વેચાય. એના પૂર્ણ હરીફાઈ હરીફાઈ પણ છે સામે, એવી જ વસ્તુ બીજી મળતી હશે.
જે અવેજીની વસ્તુ, પૂરક વસ્તુ હશે એની, તો એને કેટલામાં? ત્રણસોમાં વેચી શકે, બસો પચાસમાં વેચી, ચારસોમાં વેચી શકે, પરંતુ એ કાંઈ હજાર કે પંદરસોમાં ન વેચી શકે. બારસો બસો રૂપિયાનો એનો ખર્ચ હોય. એટલે બજારની વેચનારને ખબર હોય અને લેનાર ખરીદનારને પણ એની જાણકારી હોય કે આ વસ્તુ કેટલામાં આવે, એ તો જ બજાર ઉદ્ભવશે. આ બધા સરસ પરિબળો વાંચજો, સરસ સમજાય છે એવા છે. અને હજી આમાં કેટલા ઉદાહરણો આપી શકાય એમ છે કે બજારના લક્ષણમાં ખરીદનાર અને વેચનાર હોય, સામે વસ્તુ અને સેવા પણ હોવી જોઈએ, એકબીજાના સંપર્કમાં આવવા જોઈએ, પ્રત્યક્ષ અથવા પરોક્ષ, ટેલિફોનિક અથવા તો ઓનલાઈન શોપિંગ હોય. કિંમતનું પરિબળ સૌથી અગત્યનો ભાગ ભજવે છે કે તો જ બજાર ઉદ્ભવે, અને બજારની સ્થિતિ અંગેની પણ જાણકારી હોવી જોઈએ, તો જ એ બજાર શક્ય બને. ત્યાર પછી બજારનો પ્રકારો આપણે ભણશું કે સ્થાનિક બજાર છે, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, પછી હરીફાઈની દ્રષ્ટિએ બજાર. આ બધા મુદ્દા જોશું. બહુ લખી શકો અને એકદમ સહેલું આ પ્રકરણ છે, પણ સમજવામાં ભૂલ ન કરશો. વારંવાર વાંચજો એટલે આમ વાંચીને સમજાય જાય એવું સરસ મજાનું, વધુમાં વધુ માર્ક મેળવો એવું પ્રકરણ છે. અને આનો આ પ્રકરણ ઉપર જ આખું ઇકોનોમિક્સ ઉદ્ભવે છે.